આગળ આવું છું, પછી પાછળ જઈશ.
તો તમે એટલા એટલું પ્રયત્ન કરજો સાહેબ કે આ ન આવે તો સારું, કેમ કે અત્યારે પણ મતલબમાં જે એક મહિના
રહ્યા છે. અનેક જગ્યાએ, અનેક શહેરોમાં એનો વિરોધ થયો છે. સોસાયટીઓમાં, ગલીઓમાં લોકોએ મીટર લાગતા અટકાવ્યા છે. ત્યારે વલસાડ ખાતે પણ જે રીતના સ્માર્ટ મીટર અમુક જગ્યાએ લગાવાયા છે, પરંતુ વલસાડ નગર, આપણે વલસાડ શહેરમાં તેમજ વાપી વિસ્તાર અને સમગ્ર જિલ્લામાં અનેક જગ્યાએથી વિરોધના સુર છલકાઈ રહ્યા છે. અત્યારે વલસાડ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વાપી નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા અને જિલ્લા કોંગ્રેસ સમિતિના સભ્યો અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છે. એમની પાસેથી જાણીશું. ખંડુભાઈ, અમને જણાવશો, વિરોધ પક્ષના વાપી નગરપાલિકાના નેતા છો આપ, સ્માર્ટ મીટરનો જે વિરોધ છે એ બાબતે આજરોજ આવેદનપત્ર આપવાનું ખાસ કારણ?
હા, આ પ્રીપેડ જે મતલબ મીટર લગાવી રહ્યા છે, સ્માર્ટ મીટર જેને કહેવામાં આવે છે, જે દરેક જગ્યાએ મતલબમાં આજે બરોડા, અમદાવાદ, સુરત જેવી દરેક સિટીમાંથી મતલબ આ લોકોને મતલબ વિરોધ થઈને મતલબમાં જે ભગાવવામાં આવ્યા છે કે ભાઈ મીટર અમારે નથી જોતા, અમારી મરજી વિરોધ મતલબમાં મીટર લગાવવા અમે દઈશું નહીં, એવી મતલબમાં સુર સાથે આજે મતલબમાં અમારે વલસાડ જિલ્લામાં જે મીટર નું સ્ટાર્ટ કરી રહ્યા છે, ત્યારે અમે એમ કહેવા માંગીએ કે મતલબમાં આ કંપની દ્વારા જે મતલબ પ્રાઇવેટ કંપની દ્વારા જે મતલબ મીટર તમે આપી રહ્યા છે, મતલબ લગાવી રહ્યા છે સ્માર્ટ મીટર, એ ખરેખર ઉંગાડી લૂંટ છે અને લૂંટ ચલાવવાનો ધંધો છે. કારણ કે મતલબમાં જે આ ગરીબથી ગરીબ પ્રજા મતલબમાં જે બે મહિના એના ટાઈમ મળતો હતો, જે એક મહિનામાં નથી મીટરનું બિલ ભરી શકે તો બીજા મહિના બિચારો ભરી શકે, તો આ પ્રીપેડ મીટર લગાવવામાંથી તો એ બધા પ્રીપેડ કેવી રીતે મતલબ રિચાર્જ કરાવી શકે? બાય ચાન્સ ટાઈમ પર નહીં થયો તો આખી મતલબમાં એમની જિંદગી અંધકાર બની જશે અને અંધકારમાં એનું છવાઈ જશે જીવન. એટલા માટે આ મીટર નહીં લગાવે તો તેટલામાં સારું. અને આ અધિકારી તાત્કાલિક પગલું એમાં નથી લગાવવામાં જો નથી ભરશે તો અમે ટૂંક સમયમાં જન આંદોલન છેડશું હજારોની સંખ્યામાં. આ જનહિતનો સવાલ છે અને આ પબ્લિકનો સવાલ છે.
જી, શું નામ છે આપનું? અને ખંડુભાઈ જે વાત જણાવી, વિરોધ પક્ષના નેતા છે વાપી નગરપાલિકાના તેઓ, અને એમણે જણાવ્યું કે સ્માર્ટ મીટર દ્વારા ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે. તમે શું કહેશો અને શું નામ છે આપનું?
ફરહાન બોગા, વલસાડ જિલ્લા કોંગ્રેસ સેક્રેટરી. ખંડુભાઈ કીધું તેમ કે સ્માર્ટ મીટરમાં જે લૂંટ ચાલશે, પણ આ સ્માર્ટ મીટર લાવવામાં સ્માર્ટ ચીટર લોકોનો હાથ છે. કેમ કે આજે પ્રાઇવેટ કરવામાં આવે એમાં કે એ લોકો કંપનીવાળા એ લોકોનું કમાવાના માટે આવે. આજે બધું જે છે, તમે એરપોર્ટ જુઓ, બધું રેલવે સ્ટેશન જુઓ, બધું જ જુઓ, એ બધું પ્રાઇવેટ થઈ ગયું. કેમ કે એ લોકો મન ચાહે લૂંટ કરી શકે. સરકાર પાસે જયારે છે તો સરકારે કેમ એ મીટર કેમ નહીં ચલાવતી? સરકારથી સંભાળતા સાચવી નહીં શકતી મળે સરકાર. આટલા વર્ષોથી દેશ આઝાદ થયો ત્યારથી આજે સરકારી યોજનામાં આવતું હતું, મીટર આવતું હતું, તો હવે કેમ આવું થવા લાગ્યું? કેમ કે આમાં મિલીભગત છે.
પ્રાઇવેટ વાળાને આપીને સરકારે કમાવવું છે ને લોકોને લૂંટવું છે. કેમ કે આ આજે જે છે, આજે હદના બાર મીટર ફરે છે, બરાબર, તો બી તે છતાં આ લોકો હવે વધારે પ્રાઇવેટ કરી નાખે, પ્રાઇવેટ કરીને મન ચાહી એ લોકો એ લોકોના જે મનમાં આવે તેમ રીડિંગ વધી જાય, આપણા અંડરમાં તો કઈ રહેવાનું મળે જ નહીં. ને આમાં જનતા જાગૃત થવાની જરૂર છે. અંધભક્તિ છોડો ને દેશભક્તિ અપનાવો ને જ્યાં ખોટું અન્યાય થતો છે એના પર ન્યાયની તમે અવાજ ઉઠાવો તો આ દેશને તરક્કી થશે. જો સારું થતું હોય ને એમાં બધા સપોર્ટ કરે, પણ ખોટું થતું હોય ને એ આપણો અધિકાર છે કે આપણે બોલી બોલવાનું છે, તો આપણે અધિકાર આપણા હકના અધિકાર માટે લડવા પડશે. આપણો ટ્રાઇબલ એરિયો છે, આખો વલસાડ જિલ્લો આપણો ટ્રાઇબલ એરિયો છે, એમાં કેટલી જગ્યા પર મોબાઈલના નેટવર્ક નથી, તો મીટર કેવી રીતના ચાલવાનું તમે એ તો તમે વિચાર કરો. ખાલી આપણા મંત્રીએ લગાવી દીધું, એના મીટર લગાવી દીધું એટલે થઈ ગયું એ નહીં, પણ આપણું શું તે વિચારો. આપણા આ મીટરનું જે બિલ આવવાનું તે આપણે ભરવાનું છે, મંત્રી ભરવા નથી આવવાના મળે. એટલે તમારે જાગૃત થવાની જરૂર છે. તમે જાગૃત થશો તો તમે ફાયદામાં રહેશો.
ફરનભાઈ, તમે જિલ્લા કોંગ્રેસ કમિટીના સેક્રેટરી છો, તમે તેમજ ખંડુભાઈ અને તમારી ટીમે આ બાબતે વાપી કે પછી આજુબાજુના વિસ્તાર અથવા તો આપણા અંતરિયાળ આદિવાસી વિસ્તારની વાત કરીએ, એ વિસ્તારમાં કોઈ લોકોની મુલાકાત લીધી સામાન્ય આમ જનતાની?
અમે આદિવાસી વિસ્તારમાં બી મુલાકાત લીધી. ધરમપુર વિસ્તાર છે, કપરાડા વિસ્તાર છે, વાપીના ચલા વિસ્તાર છે, ડુંગરા છે, વાપી ટાઉન છે, એ બધા એક ડર છે લોકોને કે સરકાર અમને એરેસ્ટ કરી દે. આ ડર તમે કાઢો, આ ડર કાઢો ને તમે સામે આવો તો આ સરકાર ઝૂકે, નહીં તો તમે ડર નહીં નીકળે તો આ સરકાર તમને બેડરૂમમાં જવાનું બી પૈસા લે કે બેડરૂમમાં તમે જવાના, ઘરમાં જવાના, તેને બી ટેક્સ ભરાવો. આ આ સરકાર છે.
શું લાગે છે, ડરને કારણે લોકો આગળ નથી આવતા?
ડર સો ટકા ડર છે. આજે તમે જો કોઈ બોલવા રાજી નથી, કેમ કે એ લોકોના દિલમાં ડર છે. કેમ કે સરકાર શું કરે, પોલીસના ગાડી કરે ને એ લોકોને એરેસ્ટ કરે, ડિટેન કરે. અમે બી અમે બી આંદોલન કરીએ, અમારા રાહુલજી બી આંદોલન કરે તો શું કરે, ડિટેન કરે. એટલે આ ડિટેન કરે એને ગભરાવે, બસ એ જ છે સરકારમાં, બીજું કઈ મળે નહીં. બાકી તમે અવાજ ઉઠાવો તો આ સરકાર સો ટકા ઝૂકે. અવાજ ઉઠાવવાની જરૂર છે દેશે.
ફરનભાઈ, શું લાગે છે, આવનારા દિવસોમાં જો તમારી આ માંગ નહીં સંતોષાય, કારણ કે સ્માર્ટ મીટર તો લાગવાના છે, સરકારે કીધું ચોક્કસ જ બધા વિસ્તારોમાં લાગશે, તો અન્ય આગળના કયા કાર્યક્રમ, કયા પગલા લેશો તમે?
અમે જનહિતમાં આંદોલન, ખંડુભાઈ જેમ કીધું તેમ કે અમે જનહિતમાં આંદોલન કરશું ને એ લોકોને કઈ અધિકાર નથી. આ તો પ્રાઇવેટ કંપની છે, સરકારી કંપની નથી, એટલે કોઈ ડરવાની જરૂર નથી. તમે એ લોકોનો વિરોધ કરો ને એને રોકો કે ના, આ મારું મીટર છે, અમે પૈસા ભરીને મીટર લીધેલું છે, તો તમે આ મીટર ના લગાવી શકે. કેમ કે જે રીતના બરોડામાં જો, સુરતમાં જો, અમદાવાદમાં જો, એ લોકોને ભગાવ્યા તો આ બધા ત્યાંથી ભગાવ્યા એટલે વલસાડમાં આવ્યા, ત્યાંથી ભગાવ્યા તો વલસાડમાં લૂંટ કરવા આવ્યા. આ તો લૂંટારૂ લોકોની સરકાર છે, એટલે આ લોકોના ઉપર તમારે અવાજ ઉઠાવવા પડશે તો જ આ એ લોકો ઝૂકશે.
શું નામ છે તમારું?
અમિત કમલે.
અમિતભાઈ, જણાવશો કે વાપી વિસ્તારમાં સ્માર્ટ મીટર માટે લોકોનો કેવો અભિપ્રાય છે?
વાપીની જનતાને સ્માર્ટ મીટરની જરૂરત જ નથી, કારણ કે જે સિસ્ટમ હમણાં ચાલી રહ્યું છે એ પોસ્ટપેડ સિસ્ટમ છે અને પોસ્ટપેડ સિસ્ટમમાં લોકોને બહુ સારી રીતે બધી સર્વિસીસ મળતી છે. લોકોનું બિલ આવે, કદાચ લેટ થઈ જાય તો લોકો એમનું બિલ જઈને ભરી નાખે, પેનલ્ટી સાથે ભરી નાખે. પણ હવે સ્માર્ટ મીટર એટલે લોકો પૈસા પ્રીપેડ મીટરમાં પહેલા પૈસા ભરશે ને પછી લાઇટ નહીં, એટલે બિલ જો એની યુનિટ પૂરા થઈ જશે કન્ઝમ્પશનના, અને તો પછી એ લોકોનું ઘરનું કનેક્શન કપાઈ જશે. રાત્રે કપાઈ જશે તો માણસ વ્યક્તિ ક્યાં જશે? આ સૌથી મોટો સવાલ છે. અને સરકારે પબ્લિકને પહેલા કોન્ફિડન્સમાં લેવું જોઈએ આ વખતે. આ વાતને લઈને સરકારે હજુ પબ્લિકને કોન્ફિડન્સમાં લીધું નથી. કોઈ નેતાના ઘરે લગાવી દીધું ને તમારા ઘરે લાગી જશે, આ તો ખોટી વાત છે, તદ્દન ખોટી વાત છે ને. પબ્લિકને કોન્ફિડન્સમાં લેવાની બહુ જરૂરત ન હતી.
જી, અમિતભાઈ જણાવ્યું કે પબ્લિકને કોન્ફિડન્સમાં લેવાની જરૂર હતી. એમની વાત તમે તમારા પણ મંતવ્ય જણાવો. અહીંયા એક મહત્વનો પ્રશ્ન ઉભો થાય છે, પ્રીપેડ જે પ્રીપેડ છે છે smart meter, prepaid smart meter કે એનું જો આપણે તાત્કાલિક રિચાર્જ ન કરે તો બંધ થઈ જશે. આજે જ્યારે મોંઘવારી એ આટલી માજા મૂકી છે, લોકોને દરરોજનું ખાવા માટે પણ કદાચ કોઈકના નસીબમાં નથી હોતું, કામ નથી હોતું લોકો પાસે, ત્યારે તમે શું કહેશો?
એસી કરોડ લોકોને એ લોકો અનાજ આપે છે, એટલે એમાંથી દેશ કયા જઈ રહ્યો છે તો આપણને સમજમાં આવે. તો આ લોકોને સમજવા જોઈએ કે આપણી દેશની પરિસ્થિતિ આ છે, તો પછી આ બધા નવા નવા લાવવાનું જરૂર શું છે? જ્યારે આ લોકો જ્યારે જે મીટર ચાલતા છે એ ચાલવા દેવો નહીં. તમને કે આમાં આના સામે કે અન્યાય થતો હોય કે ખોટું થતું હોય તેને તમે રોકો, તેના પર કાયદેસરની કાર્યવાહી કરો, પણ જે ચાલતું છે એ ચાલવા દેવો, એમાં જ ભલાઈ છે લોકોની.
તો આ હતા વાપી નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ખંડુભાઈ, જિલ્લા કોંગ્રેસ સમિતિના ફરહાનભાઈ તેમજ અમિતભાઈ વાપીના જે અગ્રણી છે, તેઓએ પોતાનું મંતવ્ય જણાવ્યું. અને આવનારા દિવસોમાં જો આ વસ્તુ અટકશે નહીં અને મીટરો લગાડવાની પ્રક્રિયા ચાલુ રહેશે, અને એમણે કીધું કે વાપી વિસ્તાર કે વલસાડ જિલ્લાની જો આપણે વાત કરીએ તો બહુમતી આદિવાસી ધરાવતો આ વિસ્તાર છે અને આદિવાસી વિસ્તારમાં મોબાઈલના નેટવર્ક પણ જ્યાં મળતા નથી હોતા ત્યાં કઈ રીતના મીટર કામ કરશે? ત્યારે આગામી દિવસોમાં જો આ કામ અટકશે નહીં તો તેઓ જન આંદોલન કરવાની પણ તૈયારી સાથે ઊભા છે. દિશા દેસાઈ.